છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, સુંદર મજાના. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અને અત્યારે જોઈ શકો કે વરસાદ આવી રહ્યો છે, સાટ આવી રહ્યા છે મિત્રો થોડા થોડા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. બેનો વાલી બાજુ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. અજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મહાબલી બાપા સીતારામભાઈ, અજયભાઈ. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશ એ પટેલ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બેનો ઓલે બાજુ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, અહીંથી હવે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. આજે થોડોક ટ્રાફિક જોવા મળે છે મિત્રો, અને વરસાદ પણ આવી રહ્યો છે, થોડોક છાંટા આવી રહ્યા છે. તો આજના જિગ્નેશભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશ દરજી બાપા સીતારામ. તો રાત્રે જિગ્નેશભાઈ કહેતા હતા સોમવાર છે, તો રાત્રે આપણે લાઈવમાં રવિવાર કહેતા હતા, પણ કાલે સોમવાર હતો, તો પછી યાદ આવ્યું જિગ્નેશભાઈ. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન ભાવેશભાઈ બાપા સીતારામ. તો સમાધિ મંદિરે જઈશું મિત્રો, સમાધિ મંદિરના થોડાક દર્શન કરાવીશું મિત્રો, પછી ધ્યાન મંદિરે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન. વરસાદ આવી રહ્યો છે તો પણ ધીમે ધીમે ઝડપથી દર્શન કરાવશું, કેમ કે વરસાદમાં બહુ રહેશે તો મોબાઈલ પલળી જશે મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. આ છે સમાધિ મંદિર. આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો સમાધિ મંદિરના.
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ જય શ્રી રામ, Radhe Radhe. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામના સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. અને અત્યારે વરસાદ તો એટલો બધો છે નહીં, સાંટ આવી રહ્યા છે. કામિનીબેન જોશી બાપા સીતારામ, સાંટ આવી રહ્યા છે અને લાગશે આજે વરસાદ ખૂબ સારો આવશે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અહીંથી આપણે હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. અને નવા મિત્રો હોય એને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે સાત ને પંદર અથવા તો વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આજનું વાતાવરણ પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, જય હો બંડીધારી બાપા, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના, કેમ કે બહાર વરસાદ આવી રહ્યો છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. વિડીયો ગમતો હોય તો તમે બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને રોજ દર્શન કરી શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી મિત્રો કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાની ડિઝાઇન પણ પાડેલ છે મિત્રો. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ જેસરથી લાઈવમાં જોડાઈ જશે, તેઓ ભાઈનું પણ સ્વાગત છે લાઈવમાં. વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને, તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે બાપાના વર્લ્ડની અંદર. તમે જોઈ શકો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બધા છે. જોઈએ કેટલા મિત્રો બાપાના દર્શન થાય છે. અહીંયા ધ્યાનથી જુઓ મિત્રો તો જ બાપાના દર્શન થાય, બાકી કેવા પૂરતી જોવાથી દર્શન નથી થતા મિત્રો.
ધ્યાન લગાડીને જોવું પડે. અને આ વર્લ્ડની અંદર એક જગ્યાએ નહીં પણ ઘણી જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આપણે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, કેમ કે અત્યારે વરસાદ ચાલુ છે અને સાટા આવી રહ્યા છે, તો ઝડપથી થોડાક દર્શન કરાવશું. મંદિર જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. તો નવા મિત્રો જે જોડાને એમને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે તમે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શક્યા. આપણે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે અને સાંજે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ડીકે બાપા સીતારામ, લોગર બાપા સીતારામ, સજના જોશી બ્લોગ, જય માતાજી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સંજના જોશી બાપા સીતારામ. તો આજે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. તો નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ કરીએ છીએ, તો બંને ટાઈમ બાપાના દર્શન થઈ શકે. સવારે સાત ને પંદર વીસ છે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. આ છે બાપાનો ચરણ કલયુગ મેં. તો આજના સુંદર મજાના દર્શન. જે આર શોર્ટ પાંચસો પંદર બાપા સીતારામ ભાઈ, કયું ગામ છે ભાઈ તમારું? મારું ગામ છે બગદાણા, બગદાણા જ રહું છું અને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાવું છું, જેથી કરી ઘરે બેસીને જ્યાં અહીંયા સુધી ન આવી શકે ઘરે બેસીને દર્શન કરી શકે. રીના રાવત, જય બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર મિત્રો જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખશું, ફરી પાછા સાંજે આણા સાડા આઠે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ સારો રહે મિત્રો. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.